જય માતાજી મિત્રો, અમારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. મોડો વિડીયો બનાવ્યો છે એટલે કોમમાં આડો ટાઈમ નતો મળ્યો એટલે વિડીયો મોડો બનાવ્યો છે. આ બધા માણસો કારીગરો બહારના હે કોમ કરવા વાળા ફેક્ટરી. કાલે અડધું કર્યું હતું, આજે અડધું અડધું કરી નાખ્યું છે. હું વિડીયો બનાવતો હતો તો ભાઈ આ બધા એમ કે અમારો વિડીયો લોરો, અમે કોમ કરો છો. આ જો ભાઈ ભાત ચમ કરે છે આ ભાઈ, દેખો ઓલા ભાઈ માલ હોમો કરે છે, આ ભાઈ ડુગો બનાવે લેલો હાલે છે. બધા યુપી બાજુના કારીગરો છે, ફેક્ટરીમાં કામ કરી રહ્યા છે, પથ્થરે લગાવે છે, નાચે કરે છે ફેક્ટરીમાં કામ. તો હવે કામ પતી ગયું છે એટલે બધા અત્યારે ફેક્ટરી. આપણે બી અડો ફેક્ટરી લઈને ઓફિસે આવીને ઊંઘાઈ જવાનું છે. આપણે બાઇક લઈને નહેરી પડ્યા ફેક્ટરી જવા માટે. આપણે સીધા આવી જતા ફેક્ટરીએ. આપણે રોવાની ફેક્ટરી છે, એ બધી ચારે કોરા મોટી મોટી અંદર ફેક્ટરીઓ બનાવેલી છે ને આપણે ત્યાં દેખાય છે નહીં બનાવ્યો છે. એટલે કાલે આખી ફેક્ટરી તમને વાવડ છે, ચેવડી છે ચેવડી નથી. કાલે લગભગ ખારી ટોસનું કામ થઈ જાય છે, એનો પણ વિડીયો વાવડ છે એમ બનાવે વાવડ છે વિડીયો તમને. જો અમારો વિડીયો તમને પસંદ આવતો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.